ભાજપના કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજા છેતરપિંડીનો ભોગ બન્યા છે. ભાજપમાં અનેક ઘટનાઓ સામે આવતી હોય છે અને છેતરપિંડીની ઘટનાઓ તો હવે માળીએ ચડી ગઈ હોય એવું જ લાગી રહ્યું છે. અવારનવાર છેતરપિંડીની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે હવે ભાજપનો આંતરિક જૂથવાદ પણ નજરે પડ્યો છે અને પોલીસ મથક સુધી પહોંચી ગયો છે. Vadodara શહેરમાં ભાજપના કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજા સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષે છેતરપિંડી આચરી છે. આ સમગ્ર મામલે ભાજપના કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજાએ પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે.
ભાજપના કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજા છેતરપિંડીનો ભોગ બન્યા છે. બીજેપી કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજા જમીન વેચાણને લઈને ફ્રોડનો શિકાર બન્યા છે. શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષે જ પરાક્રમસિંહ જાડેજા સાથે લાખોની છેતરપિંડી કરી છે. પૂર્વ અધ્યક્ષે જમીનની વેચાણ કરવાને લઈને બીજેપી કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજા સાથે સોદો કર્યો હતો, પરંતુ આ સોદામાં જમીન માલિકના ફોટોએ ભાંડો ફોડતા સમગ્ર હકીકત સામે આવી છે. ભાજપના જ રાજમાં ભાજપ આગેવાન સાથે લાખોની છેતરપિંડી થતા સામાન્ય લોકોથી લઈને કાર્યકરોમાં પણ સવાલો ઉઠ્યા છે. શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષે જમીનના વેચાણના નામે પરાક્રમસિંહ જાડેજા પાસેથી એકવીસ લાખ પડાવ્યા. સુખદિલપુરાની જમીન વેચાણના નામે પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન અને ભાજપના સભ્ય દિલીપસિંહ ગોહિલ અને કમલેશ દેત્રેજાએ કાવતરું ઘડ્યું હતું. બંને જમીન માલિકની ખોટી સહી કરાવી દસ્તાવેજ બનાવી આપ્યો હતો. ખોટી સહીના દસ્તાવેજના આધારે એક પોઈન્ટ પિસ્તાળીસ કરોડમાં સુખદીપુરાની જમીનનો સોદો કર્યો હતો. વેચાણ દસ્તાવેજ પર ચોંટાડેલા મૂળ માલિકના ફોટોગ્રાફ ઉપર શંકા ગઈ હતી, જેના બાદ મામલાની તપાસ કરતા છેતરપિંડી થયાની જાણ થઈ છે. કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજાએ સમા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. સમા પીઆઈએ ફરિયાદને પગલે તપાસ કરતા રજિસ્ટર કચેરી પાસે દસ્તાવેજ કરાયો હતો તે સમયના વિડીયોગ્રાફ અને ફોટોગ્રાફ્સની ચકાસણી માટે માંગ કરી છે. ભાજપના જ સભ્ય દિલીપસિંહ ગોહિલ અને કમલેશ દેત્રેજે જમીન માલિકની ખોટી સહી કરી દસ્તાવેજ બનાવી ભાજપના જ કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજા સાથે છેતરપિંડી કરતા પક્ષમાં ફૂટ હોવાનું દેખાઈ આવે છે. પોલીસ ફરિયાદ બાદ જમીન પચાવી પાડવાના કાવતરામાં દિલીપ અને કમલેશ સિવાય અન્ય કોઈની સંડોવણી હોવાને લઈને વધુ તથ્યો બહાર આવી શકે છે. ભાજપમાં આંતરિક કલહ વધ્યો છે. પક્ષના કાઉન્સિલરો સાથે પક્ષના સભ્યો લાખોની છેતરપિંડી કરી કઈ વાત સાબિત કરવા માંગે છે તે આગામી દિવસોમાં સામે આવશે.